નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત હાઈકોર્ટે એક મહત્વના ચુકાદામાં સ્પષ્ટ કર્યું કે રહેમરાહે નિમણૂકની નીતિનો હેતુ મૃત કર્મચારીના પરિવારને તાત્કાલિક રાહત આપવાનો છે, પરંતુ તેનો દુરુપયોગ ન થવો જોઈએ. જસ્ટિસ નિર્ઝર એસ દેસાઈ એલઆઈસીના એક કેસમાં આ ટિપ્પણી કરી અને અરજદારની રીટ અરજી ફગાવી દીધી. અરજદાર, એક વિધવા માતાએ તેમના પુત્રને એલઆઈસીમાં રહેમરાહે નોકરી મળે તે માટે અરજી કરી હતી. તેમના પતિ, જે વર્ગ 1 અધિકારી હતા, તેમનું 17 ઓગસ્ટ 2022ના રોજ નિધન થયું હતું. એલઆઈસીએ પરિવારને મળેલા આર્થિક લાભોને ધ્યાને લઈ અરજી નામંજૂર કરી હતી. હાઈકોર્ટે અરજદાર માતાના અરજી કરવાના અધિકાર પર સવાલ ઉઠાવ્યા, કારણ કે પુત્ર પુખ્ત હોવા છતાં તેણે પોતે અરજી કરી નહોતી. કોર્ટે શરૂઆતમાં રૂપિયા 50,000નો દંડ ફટકારવાની ચીમકી આપી, પરંતુ નીતિના પરોપકારી સ્વભાવને ધ્યાને લઈ તે ટાળ્યું. એલઆઈસીએ કોર્ટને જણાવ્યું કે પરિવારને રૂપિયા 1.85 કરોડના ટર્મિનલ બેનિફિટ, માસિક રૂપિયા 45,000નું પેન્શન અને પુત્રીને રૂપિયા 84,000નું સ્ટાઇપેન્ડ મળ્યું છે. આથી પરિવાર આર્થિક મુશ્કેલીમાં નથી અને રહેમરાહે નિમણૂક માટે પાત્ર નથી. હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે પુખ્ત પુત્ર માટે માતાને અરજી કરવાનો કાનૂની અધિકાર નથી. પુત્રે પોતે એલઆઈસીના નિર્ણયને પડકાર્યો નથી, આથી અરજદારની રીટ અરજી ફગાવી દેવામાં આવી. કોર્ટે નીતિના દુરુપયોગને રોકવાનું મહત્વ રેખાંકિત કર્યું.